તાપી જિલ્લા સોનગઢ તાલુકામાં આવેલ ટોકરવા ગામના કારબારી ફળિયામાં ઘરના અંદર આગ લાગવાનો બનાવ બન્યો હતો. ટોકરવા ગામના કારીબારી ફળિયામાં રહેતા સુનીતાબેન અને તેમની દીકરી હરીશ્વરી ચૌદ ફેબ્રુઆરીના શુક્રવારે રાત્રે જમ્યા બાદ સૂતેલા હતા. તે પછી રાત્રે નવને ત્રીસ કલાકે કાચા ઘરમાં અચાનક આગ લાગતા જોર જોરથી બૂમાબૂમ થતા આજુબાજુના લોકો તરત હાજર થયા, પણ તે આગ જોરમાં હતી અને તે સમયે ગેસના બાટલા સાથે આગનો ચિંગારો જોઈન્ટ થતા વધારે આગ વધી. તે માટે સોનગઢ ફાયરને જાણ કરવામાં આવી અને ફાયરની ટીમ સમયસર હાજર થઈ, પણ જોરમાં લાગેલી આગ દેખાતા વ્યારા ફાયરને પણ જાણ કરવામાં આવી. ઘરની અંદર જોરમાં આગળ લાગતા ઘરની દરેક વસ્તુઓ પૂરેપૂરી બળી ભૂકો થઈ ગઈ. જો ફાયરની ટીમ ના રહેતી હોત તો તેની આજુબાજુના ઘરોમાં પણ આગ જરૂર લાગતી. વ્યારા સોનગઢ ફાયરની ટીમે પૂરેપૂરી મહેનત કરી લાગેલી આગ કાબૂમાં કરી, પણ ઘરમાં લાગેલી આગના કારણે સુનીતાબેનની તબિયત અચાનક ખરાબ થઈ એટલે તરત તેમને સોનગઢ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સુનીતાબેનની દીકરી હરીશ્વરી શું કહ્યું, આવો સાંભળીએ.
નામ ગામિત હરીશ્વરી નવીનભાઈ. હું ગામ ટોકરવા કારબારી ફળિયામાં રહું છું.
ગઈકાલે
ગઈકાલે રાતના અમે રોજની જેમ અમારા ઊંડીમાં સૂતા હતા, તો અચાનક અમારા જે ઘર છે એમાં આગ લાગી ગઈ. અમે મારી મમ્મી જોડે બે જ જણ હતા. બૂમાબૂમ કરી તો આજુબાજુવાળા બધા ગામના લોકો આવ્યા, પણ તો એ
આજુબાજુવાળા અમારું તમામ સામાન
અમારું બધું સામાન, અનાજ, કપડાં, ઘરેણાં બધું જ એ થઈ ગયું છે, બળી ગયું છે.
બળી ગયું.
આખું ઘર
ખાખ થઈ ગયું.
ખાખ થઈ ગયું.
તમારા કોઈ ડોક્યુમેન્ટ્સ હતા એની અંદર?
હા.
શું શું હતું ડોક્યુમેન્ટ્સમાં?
એટલે મારા મારા જે બંને ભાઈ છે એ લોકોના બંનેના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ, મારા પપ્પાના પાસપોર્ટથી લઈને બધું જે જરૂરિયાતના બધા ડોક્યુમેન્ટ બધા સળગી ગયા તેમાં.
તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
મારા ઘરમાં અમે મારા મમ્મી, પપ્પા, મારા બે ભાઈ ને હું રહું છું. પણ મારા બંને ભાઈ અત્યારે એ લોકો હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે એમનો. હું અત્યારે મારી મમ્મી ઘરે, મારી મમ્મી જોડે ઘરે છું. મારા પપ્પા અત્યારે અહીંયા નથી, એ ફિલ્ડમાં જોબ કરે છે કંપનીમાં, એટલે એ હાલમાં અહીંયા હતા નહીં.